એ સીતલ ભાભી આજ તો તમે વેલા નવરા થઈ ગયા હો હા હો હું આજ તો વેલી નવરી થઈ ગઈ આજ તો સવારની શાંતિ જેવું લાગે છે ને કોઈ દેખાતું જ નથી એવું લાગે છે દેખાતા કોઈનો નથી અવાજ આવતો હા અવાજ મોટો રહ્યો ને એટલે આખી સંભરાય એ પછી થઈ ગયા નવરા હા હો સોનલ ને છે ને મજા નથી હું જાઉં છું એની ખબર કાઢવા મારે મોડું થાય છે હા એટલે કેમ ને સોનલ બેન નો અવાજ નથી સંભળાતો સોનલ શું થયું તને અને દવાખાને બતાવવા કેમ નથી ગઈ

જોઈ લ્યો ડોક્ટર સાહેબ ના ના કઈ વાંધો નથી અત્યારે હું બે થાય ને એટલે મેંગો વારું ને સફેદ શીખણ ખાધુંતું ઈ ખાઈન પરબારી છે ને આમ કા વાસણ વિસરાને એમાં મને થઈ ગયું આ ટકલો વારો આવી ગયો ને શીખણ ખાઈને

ઓલી દવા મારે ગળે ના ઉતરે ડોક્ટર મારે ખાંડી ને પલારી ને પીવી પડે પણ બધી પીવાની ના હોય ને આ ઉધરસ વાળી આપી છે ખાસીની ઈ પી લેજો અને ઓલી દવા સવાર સંજ લઈ લેજો બરાબર એમાં કાઈ ના હોય એ આ હારું હાલો કેટલા રૂપિયા દેવાના 40 રૂપિયા ઉસડી માર પર્સ દે તો અલ્યો ડોક્ટર સ્યાલે રૂપિયા હા દવા ના ફાવે ને તો મને કેવડાવજો એ આ એવું તેવું હું કાઈ આઈસે ને તો કેહું હા સોનલ એ આ સોનલ આરામ કર બેસ હા રુચિ પૂછડી તમાર ભેગી આવી ને તો દવા લેવાઈ ગઈ હા તાર જીજાજી ને ફોન કરીને તો કહી દો કે દવા લઈ આવી છું હું હાલો તમને કહો હું છે ને દવા લઈ આવી છું હો ડોક્ટર પાસેથી પૂસડી આવી તી માર ભેગી હા એ હા રાખો 40 રૂપિયા લીધા કા સસ્તો છે ડોક્ટર હા સોનલ રસોઈ નું ટેન્શન ના લેતી હું અત્યારે દાળ ભાત શાક રોટલી કરીને જાઉં છું તમે જમી લેજો બરાબર અને દવા પી લેજો ટાઈમ ટુ ટાઈમ ના ના પૂછડી તો હું કરી તે કીધું ઈ ઘણું કેવાય ના ના સોનલ હાલ હું બનાવી દઉં તું બેસ થેન્ક યુ પૂછડી સોનલ બેન શું થઈ ગયું આવો જલપા બેન બેહો કાઈ ન થ્યું ખાલી તાવ સરદી ઝાડા ને એવું બધું હાલે હે સીકુ આવે ને ઉધરા આવે ને એવું છે ઈ તો દવા લીધી તો મટી જાહે હા ઈ તો મટી જાશે દવા લીધી છે અમને નોતી ખબર તમને સરખું નથી ની પૂછડી નીકળી ને પછી ખબર પડી કે કોલાય સોનલ બેન પાસે બેસતી આવ ઓહો ને જલપા ના ના મારે રસોઈ બનાવી છે સારું હાલો પછી આવીશ સરલાબેન શું થઈ ગયું તમને ઓહોહો મને એમ આમ ફરું તો આમણા આવો આમ ફરું તો આમણા આવો છો બધું ભેગું થયું તું સરલાબેન તમને તડકાની ગરમી આવી કરો ઠંડુ ખાઈ લ્યો શિખંડ ખાઈ લ્યો કાઈ શિખંડ તો નામ ના લેતા ઈ ખાધું એટલે જ આ બધું થયું છે હવે નો શિખંડ બેહોન બાઈ ના ના હવે ની રસોઈ કરીએ આ તો તમારી ખબર પૂછવા આવી શું થઈ ગયું સરલાબેન ને દેખાતા નોતા હવારના નકર તો મોરની જેમ ટવકા કરતા હોય ઈ વાત હો તમારી મારે હમણા જમીન હુઈ છે જો હવે જોયું ખબર પૂછી પૂછીને વેગ્યું ખોટે હાસે એમે ના કીધું કે લાવો સોનલ બેન રસોઈ કર દઈ કોઈ ના પૂછે ભાઈ આ જમાનામાં સોનલ દાળ થઈ ગયા છે ખાઈ લેજે પૂછડી તું જ મારે હાસી બેન

હું મરી જાવ તો તમને કે વાંધો છે કા તમે તો સાઈડમાં બીજી રાખી દેઈ છે ઓહોહો કેમ કેમ મગજ પુગાડે દવા પી લે આ કડવી કે હું દવા તો તમારું પાણી પીવું છે ના રે ના વરી તું મને સોટાડી સરદી ઉધરા તમે જમી લ્યો મે તો જમી લીધા છે દાળ ભાત પૂસડી બિસાડી રસોઈ કરીને ગઈતી હું જરી લાંબી પડું એ આ હારવા એમ નઈ રસમા ભાભી આવ્યા કે નઈ ખબર કાઢવા તારી ના રે ના

ह ह ह आइस एक गोडी लिदी तातो ताव बा बदु सुमंतन ओहो आठ થઈ ગ્યા ઓલો શ્લોક બોલી લઉં કરાગ્રે વસતે લક્ષ્મી કરમુલે સરસ્વતી કરમધ્યેતુ ગોવિંદા પ્રભાતે કર દર્શનમ કેમ છો હુવા દેને પછી કેતાનીઓ મોળું થાહે એ રેશમા ભાભી આવો આવો જય શ્રી કૃષ્ણ ગુડ મોર્નિંગ